સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ સંચાલિત શ્રી બી એન પટેલ પ્રાઇમરી સ્કૂલ ખાતે આજરોજ રંગીલા પંજાબનું સુંદર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. શાળાના વાર્ષિક શિક્ષણ મેળા અતુલ્ય ભારત અંતર્ગત આ વર્ષે શાળામાં પંજાબ રાજ્યને મુખ્યત્વે પ્રદર્શન સ્વરૂપે રજૂ કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનોને પંજાબી પરંપરા મુજબ સ્વાગત સાથે આવકાર અપાયો. બાદમાં મુખ્ય આકર્ષણમાં વાઘા બોર્ડર પરેડ, ભાંગડા નૃત્યની રજૂઆત બાદ શીખ ધર્મના દસમા ગુરુ ગ્રંથ ગોવિંદસિંહ ગુરુ ગ્રંથ સાહેબ ગુરુદ્વારાના દર્શન તેમજ પંજાબની વિવિધ વાનગીઓ અને વિવિધ ઉત્સવ તેમજ લગ્ન પ્રથાની વિશે- વિશેષતાઓ અને પંજાબની રમતો, ટુરિઝમ, પંજાબનો ઇતિહાસ અને ભૌગોલિક વિશેષતાઓ, પંજાબી ગામડું સાઠાપીંડની પ્રતિકૃતિની રજૂઆત ઉપરાંત પંજાબની વિવિધ વાનગીઓ જેવી કે છોલે ભટુરે, સરસોનું શાક, મક્કી કી રોટી, છોલે કુલચે, રાજમા ચાવલ વગેરેનો બધાએ ભરપૂર સ્વાદ માણ્યો હતો.